માંડવીના વ્યારાનગર ખાતે આવેલ ભગવાન રાધાકૃષ્ણનું પૌરાણિક મંદિરનો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ભક્તિભાવ માહોલમાં ઉજવાયો. રાત્રે બાર વાગ્યાના ટકોરે શ્રી કૃષ્ણ ભગવાનનું પારણું ઝુલાવી આરતી ઉતારવામાં આવી હતી. વ્યારાનગર અને જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરવા આવી ધન્યતા અનુભવી હતી. તેમજ દહીં હાંડીનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
શ્રી કૃષ્ણ. અમે વ્યારા ફડકે નિવાસ સ્થિત શ્રી રાધાકૃષ્ણ મંદિર અને જગન્નાથ ધામ વ્યારા ફડકે નિવાસ ખાતે છે. લગભગ આપણું મંદિર પૌરાણિક છે, લગભગ નેવું વર્ષ કરતાં જૂનો ઇતિહાસ છે. દર વર્ષે જન્માષ્ટમી, આમ તો બધા જ ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, પણ આ જે રાધાકૃષ્ણ મંદિર છે એના અંદર જન્માષ્ટમી મુખ્ય તહેવાર છે, આસ્થાનું પ્રતીક છે. આ વિસ્તારના અંદર ધામધૂમથી કાયમ ઉજવવામાં આવે છે. તેમજ અષાઢી બીજે લગભગ દસેક વર્ષ થઈ ગયા આ જગ્યાએથી, આમ તાપી જિલ્લાના અંદર આ એક જ જગ્યા એવી છે કે અહીંથી ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવે છે. આમ આવા પ્રસંગોએ ભક્તિ ભક્ત રસિકો મોટી સંખ્યાઓમાં આવતા રહે છે. આ એક આસ્થાનું પ્રતીક થઈ ગયું છે. એ તો ભગવાનની જ કૃપા છે. જય શ્રી કૃષ્ણ.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi.